ફ્રેન્ડ્સ, Kathiyavadi kitchenમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે લીલા ટમેટા વટાણાની ટેસ્ટી ચટણી. તો આ રીતે તમે ચટણી બનાવશો તો ચટણી છે તે દસ મિનિટમાં બની પણ જશે અને આ ચટણી તમે બનાવશો તો શાક બનાવવાની જરૂર પડશે નહીં. આવી રીતે નવા ટેસ્ટમાં ચટણી બનાવવા માટે સૌપ્રથમ ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈશું. તો ઇન્ગ્રીડિયન્ટ્સમાં મીડિયમ સાઇઝની બે ડુંગળી લીધી છે, તો ડુંગળીને કટ કરી લેવાની છે. બે લીલા મરચાં લીધા છે તીખા, તો લીલા મરચાંને ઝીણા કટ કરી લેવાના છે. વન ટીસ્પૂન સૂકું લસણ લેવાનું છે, વન ટીસ્પૂન જીરું લીધું છે, ટેસ્ટ અનુસાર નિમક અને હાફ ટીસ્પૂનથી પણ સાવ ઓછી હિંગ લેવાની છે. અડધી વાટકી લીલા ધાણા છે, પચાસ એમએલ તેલ લેવાનું છે. મીડિયમ સાઇઝના ચાર લીલા ટમેટાં લીધા છે, તો ટમેટાને આ રીતે કટ કરી લેવાના છે. અડધી વાટકી વટાણા લીધા છે અને ઉપરથી નાખવા માટે લીલા ધાણા લેવાના છે. ચટણી બનાવવા માટે ગેસ ચાલુ કરશું, પેન મૂકશું અને પેનને ગરમ થવા દેવાની છે. પેન સારી રીતે ગરમ થઈ જાય, પેનમાં જે તેલ રાખ્યું હતું તે તેલ નાખવાનું છે અને જે જીરું રાખ્યું હતું તે વઘાર માટે જીરું નાખવાનું છે અને જીરુંને ફૂટવા દેવાનું છે. જીરું બળી ન જાય તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો જીરું સારી રીતે ફૂટી ગયું છે, તો જે લીલા ટમેટાં કટ કરીને રાખ્યા હતા તે લીલા ટમેટાં અને જે ડુંગળી કટ કરીને રાખી હતી તે ડુંગળી નાખવાની છે. લીલા મરચાં કટ કરીને રાખ્યા હતા તે લીલા મરચાં નાખવાના છે. તો લીલા મરચાં તીખું તમે ખાતા હોય એ પ્રમાણે તમારે વધુ કે ઓછા નાખવાના છે અને જો તમારે વધુ તીખું ખાતા હોય તો લીલા મરચાંની જગ્યાએ તીખી મરચીનો ઉપયોગ પણ કરી શકો છો. તો જે લસણ રાખ્યું હતું તે લસણ નાખવાનું છે અને જે વટાણા રાખ્યા હતા ફોલીને તે વટાણા નાખવાના છે. લીલા ધાણા કટ કરીને રાખ્યા હતા તે લીલા ધાણા નાખવાના છે. લીલા ધાણા નાખી અને બધા ઇન્ગ્રીડિયન્ટ્સને સારી રીતે મિક્સ કરી દેવાના છે. ઇન્ગ્રીડિયન્ટ્સને મિક્સ કરી અને ગેસને સ્લો કરી દેવાનો છે. બે મિનિટ સુધી કન્ટિન્યુ હલાવતું રહેવાનું છે. બે મિનિટમાં બધા ઇન્ગ્રીડિયન્ટ્સ છે તે સારી રીતે સતળાઈ જશે. બે મિનિટ થઈ ગઈ છે, પેનને ઢાંકી દેવાની છે. આ રીતે તમે પેનને ઢાંકી દેશો તો ટમેટું અને ડુંગળી છે તે ફટાફટ સોફ્ટ થઈ જશે અને તેલ છે તે બહાર ઉડશે નહીં. તો પેનને ઢાંકવી જરૂરી છે. મેસરની મદદથી બધા ઇન્ગ્રીડિયન્ટ્સને મેશ કરી દેવાના છે અને જો તમારી પાસે મેસર અવેલેબલ ન હોય તો તમે ચમચાની મદદથી આ રીતે કરશો તો પણ બધા ઇન્ગ્રીડિયન્ટ્સ છે તે સારી રીતે મેશ થઈ જશે. તો લીલા ટમેટાની ચટણીમાં લીલું મરચું નાખ્યું છે એટલે તમારે લાલ મરચું પાવડર નાખવાની જરૂર પડશે નહીં. તો ટેસ્ટ અનુસાર નિમક રાખ્યું હતું તે નિમક અને જે હિંગ રાખી હતી તે હિંગ નાખવાની છે. તો હિંગ અને નિમકને સારી રીતે મિક્સ કરી દેવાના છે અને ગેસને બંધ કરી દેવાનો છે. જો તમને ખાટા મીઠો ટેસ્ટ સારો લાગતો હોય તો તમે ખાંડનો ઉપયોગ પણ કરી શકો છો. તો જે લીલા ધાણા કટ કરીને રાખ્યા હતા લીલા ધાણા નાખવાના છે અને તેને મિક્સ કરી દેવાના છે. તો આ ચટણીને તમે ભાખરી, પરાઠા, રાઈસ સાથે ખાશો તો ટેસ્ટમાં ટેસ્ટી લાગશે. તો તમે પણ એકવાર આ રીતે લાલ ટમેટાની ચટણી ખાઈને બોર થઈ ગયા હો તો લીલા ટમેટાની ચટણી એકવાર જરૂર ટ્રાય કરજો. આ રીતે તમે ચટણી બનાવશો તો ચટણી છે તે ફટાફટ બની પણ જશે અને ટેસ્ટમાં ટેસ્ટી બનશે. અને જો તમે આ રીતે લીલા ટમેટા અને વટાણાની ચટણી બનાવીને તમારી ચટણી ટેસ્ટમાં કેવી બની હતી તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો આ રીતે તમે ચટણી બનાવશો તો તમારે શાક બનાવવાની જરૂર પડશે નહીં. રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને રેસીપીને ફ્રેન્ડ સાથે શેર કરતા રહેજો. ચેનલમાં નવા હો અને બેલ આઇકન બટનને પ્રેસ ના કર્યું હોય તો બેલ આઇકન બટનને પણ પ્રેસ કરી દેજો. રેસીપીને ફ્રેન્ડ સાથે શેર કરતા રહેજો. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.